નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 16/3/2024 ઊંઝા 1410થી 7811 રૂપિયા, વિજાપુર 2410થી 2711 રૂપિયા, રાજકોટ 1451થી 2340 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 16/3/2024 ઊંઝા 3610થી 4402 રૂપિયા, બોટાદ 4090થી 5150 રૂપિયા, રાજકોટ 4120થી 4990 રૂપિયા, મોરબી 3650થી 4820 રૂપિયા, જસદણ 3440થી 4835 રૂપિયા, અમરેલી 3040થી 5190 રૂપિયા,
ભાવનગર 3020થી 5090 રૂપિયા, જામનગર 3010થી 4935 રૂપિયા, ગોંડલ 3220થી 5126 રૂપિયા.